એમને આમ ભણી ગણી શું કરવું છે?
આર્મી.
આર્મીમાં? એમ નહીં, ધારો કે હું એમ બોલું 1 2 3 4 5 6 7 8 9 10, અને કચ્છીમાં કેવી રીતે બોલાય?
1 2 3 4 5 6 7 8 9 10.
પછી ધારો કે તમારે રમવા જવું હોય ભાઈબંધ હારે, તેને શું કયો?
રામેલાલ.
રમીલાલ.
રમી?
રામેલાલ.
રમીલાલ, વાહ. અત્યારે આપણે રોડ ઉપર આગળ જાય છે અને આગળ ઓલા છોકરા હવે હાથ લંબાવે છે. એક કામ કરી, છોકરાને બેહારી, ઈ બાને કચ્છના નાના નાના ઢીંગલાઓ સાથે આપણે વાતચીત થાય. અને ક્યાં જવું હે? નાના દાવડા. નાના દાવડા બેહી જાઓ, હાલો. શું નિશાળે ગયા હશો કા?
હા.
રેડી છૂટી ગયા? કેટલામાં ભણો? નવમામાં. રેડી કહેવાય, લ્યો બેહી જાઓ હરખા. અત્યારે અમે આશાપુરાના મઢેથી ભુજ બાજુ ઓન the way જાય હી. વચમાં છોકરાઓ અમને ભેગા થયા. કયા ગામના છોકરાઓ?
અહીંયા.
હે? એમ નહીં, અહીંયાના એટલે નાના ધાવડા.
હા.
આજ ગામના?
હા.
એટલે એમ નહીં, તમે ભણો હો ક્યાં?
ખેતા બાબા.
હે?
ખેતા બાબા.
કેટલામ ધોરણમાં ભણો?
નવમામાં.
નવમામાં?
હા.
રેડી કહેવાય. હો એકડા બો એકડા આવડે?
હા.
સ્કૂલમાં કામકાજ કેવું ભણાવે, કેવું?
સારું ભણાવે.
સારું ભણાવે?
હા.
એમ લેસન બેસન કરીને જાઓ હો કે લેસન નથી કરતા?
લેસન તો
ન હોય, સાચું કે?
હા, જોઈ લો.
હે? પાકું?
હા.
એમ નહીં, તમને આવડે શું? હો એકડા, એકડો બગડો, કકો બારખડી. એમની કચ્છીની અંદર અલગ તમને ભણાવે એવું?
ના, કચ્છી ને ગુજરાતી.
ગુજરાતી જ.
હિન્દી, ઇંગ્લિશ, આ બધા હોય ને એ જ ભણાવે.
એમ નહીં, ધારો કે હું એમ બોલું 1 2 3 4 5 6 7 8 9 10, અને કચ્છીમાં કેવી રીતે બોલાય?
1 2 3 4 5 6 7 8 9 10.
શું, ફરીથી બોલો તો?
1 2 3 4 5 6 7 8 9 10.
11 12 13 14 15 16 17 18 19 20.
11 12 13 14 15 16 17 18 19 20.
ઉન્ની, ઉન્ની કહેવાય ને?
ઉન્નઈ.
ઉન્નઈ અને 20 કહેવાય એમ ને? હવે ધારો કે ક ખ ગ ઘ ચ છ જ જ, એટલે એ જે કકો છે એ કેવી રીતે બોલાય?
કલમ ખટારો ગણપતિ ઘ ચકલી છત્રી.
એ તો તમે ગુજરાતીમાં બોલ્યા, કચ્છીમાં?
કચ્છીમાં એમ જ બોલીએ છીએ.
કચ્છીમાં કકો હરખો, બારાખડી હરખી ને તોય તો કે બારાખડી અલગ આવે?
સરખી.
બરાબર. જમવા જાવું છે અને કચ્છીમાં શું કહેવાય?
ખાધેલા વનોદા.
શું?
ખાધેલા વનોદા.
ખાધલે વિનોદા.
વિનોદા.
પછી ધારો કે અમે અત્યારે ગાડી લઈને જાય હી ભુજ બાજુ અને ફરવા જતા હોય તો એને શું કહેવાય?
ફેરેલા વનોદા.
ભુજ ફેરલા.
ગાડી ખડી.
ભુજ ફેરલાવનો. વાહ રે વાહ. પછી ધારો કે તમારે રમવા જવું હોય ભાઈબંધ હારે, તેને શું કયો?
રામીલાલ.
રમીલાલ.
રમી?
રામીલાલ.
રમીલાલ. વાહ. પછી તમે આમ રેગ્યુલર આમ ઘરે કચ્છી બોલો?
હા.
એમ?
બધા કચ્છી બોલે.
તો પપ્પાને કચ્છીમાં શું કહેવાય?
પપ્પા.
મમ્મીને?
મમ્મી.
એ સેમ જ છે?
હા, ઈ સેમ છે.
ભાઈ બેન એ બધું હરખું?
હા.
એમાં કાંઈ ફેર ન પડે?
બેનમાં ફેર પડે, ભેણ કે.
ભેણ.
કે ભેણ.
ઓકે, ભેં નહીં ને?
ના ના.
<laughs> તમારું કઈ ને પછી આ ગાય ને ભેંસ ને એને ઈ જ કયો ને?
હા.
બરાબર. એમાં બહુ શું?
મેં કહીએ.
ભેંસ ને મેં.
ભેંસને મેં કહેવાય એમ? વાહ રે વાહ. એમને આમ ભણી ગણી શું કરવું છે?
આર્મી.
આર્મીમાં? વાહ રે વાહ. ત્રણે ત્રણ ને અત્યારથી આમ સવારે વહેલા ઉઠો, દોડવા બોડવા જાઓ?
રોજ જ આવી રહીએ દોડવા.
રોજ જઈએ.
અત્યારથી રોજ દોડવા?
સવારના.
વાહ.
થેલા લઈને દોડીએ.
ઠેલા લઈને?
હા.
ક્યાં ચોપડાના ભરેલા કે અંદર પાણા ભરો હો?
ભરેલા હે.
ચોપડાના. વજન લાગે?
હા.
એમ? પણ હવે તો ફાવટ આવી ગઈ છે ને. એમની કેટલા ધોરણથી તમે આ બધું નક્કી કર્યું કે આપણે આર્મીમાં જવું છે?
સાતમી.
સાતમી.
સાતમામાંથી 2 વર્ષથી પ્રેક્ટિસ કરો તો મને લાગે તમે 12મું પૂરું કરીને કોલેજ કરવાની કે સીધા આર્મીમાં વયા જઈશો?
એ નક્કી નથી હવે, પાછી એમ આર્મીમાં આલા જઈએ, કોલેજ પૂરી કરી.
હા.
કોલેજ કરવી.
કોલેજ તો કરીને પછી જવાનું ને આર્મીમાં. એટલે સારી પોસ્ટ ઉપર સીધા લાગી કા?
હા.
આર્મીની અંદર શું નેવી ગમે, એરફોર્સ ગમે કે
કમાન્ડો.
કમાન્ડો.
કમાન્ડો. પણ કમાન્ડો શેમાં, નેવીમાં કે એરફોર્સમાં કે આપણે અહીંયા જે સૈન્યની સીમા રક્ષા કરતા હોય અહીંયા?
સીમા રક્ષા.
સીમા રક્ષાની અંદર એમ ને? પ્લેન બ્લેન નથી ઉડાડું ને?
ના.
રેડી કહેવાય.
અમલો જ કરવું.
એમ નહીં, તમને આર્મીનો શોખ કેમ? તમારા ઘરેથી કોઈ છે કે પરિવારમાં કોઈ એવું?
મારા ગામમાંથી.
તમારા ગામમાં?
હા.
કેટલા લોકો હોય છે આર્મીમાં?
એક જ.
એક જ છે.
એક જ છે?
હા.
આ ગામ કેવડું તમારું?
100-200 રહેતા.
100
એમ એટલે. અને ભણવા તમારે કેટલું આમ રોજ હાલીને જવું પડે ને હાલીને આવવું પડે?
હા.
હા.
કેટલું થાય અહીંથી બે?
અહીંયાથી ફાટક સુધી ને પાછા.
4 કિલોમીટર.
પછી અહીંયાથી ચાલો બસ આવે.
નિશાળનો ટાઈમિંગ કેટલા વાગ્યાનો? અત્યારમાં તમે છૂટી ગયા તો?
7, 7:30.
7, 7:30.
તો ઘરેથી ક્યારે નીકળો?
5, 6 વાગે.
6 વાગે.
5-6 વાગે નીકળે, હાલીને જવાનું.
હા.
અને પાછા હાલીને અહીંયા આવતા રહીએ એમ ને?
હા.
હા, બપોર 12 વાગે છૂટી જાય તો કેટલા વાગે?
ના, 1 વાગે.
1 વાગે.
1 વાગે છૂટી જાઓ. રેડી કહેવાય. લ્યો, ત્રણેયનું નામ શું?
કૃપાલસિંહ.
કૃપાલસિંહ. તારું?
વિશ્વરાજસિંહ.
વિશ્વરાજસિંહ. તારું?
યુવરાજ.
યુવરાજ. વાહ, ત્રણેય બાકી લાલ તિલક કરીને જમાવટ હો બધું. રેડી રેડી. ભલે સારું, હાલો. શું ખાવાનું શું ભાવે તમને?
એમ નહીં, કચ્છમાં કઢી ખીચડી.
કઢી ખીચડી.
તમને?
એ જ.
આ દીકરા તણે કોપી મારો હો, જોઈ જોઈને પેપર નથી લખતા ને?
હા, ના ના.
હા, એમ એક હરખું બોલો હો તે. રેડી રેડી, ભલે સારું, હાલો.
હાલ.
માઇક તો દેતો જા ભાઈ.
એ.